નિઃશુલ્ક રહેવા જમવા સાથે સ્માર્ટ ક્લાસ, કમ્પ્યુટર અને સ્ટેમ લેબ, સ્પોર્ટ્સની સુવિધા અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીની તક. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ gujarat રાજ્ય સરકારના શિક્ષણ વિભાગનો એ જ છે પ્રયાસ, શિક્ષણ થકી જન જનનો વિકાસ.
આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી થોડી જ વારમાં સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે સંસદમાં આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ છવ્વીસ રજૂ કરશે. પ્રધાનમંત્રી narendra modiએ વૈશ્વિક ઉર્જા ક્ષેત્રે સંશોધન ઉત્પાદનમાં સો અબજ યુએસ ડોલરની રોકાણની સંભાવના વ્યક્ત કરી. નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રિટ્રીટ સાથે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું આજે સમાપન થશે. ભારતીય નૌકાદળને પ્રજાસત્તાક દિવસ પરેડ બે હજાર છવ્વીસની શ્રેષ્ઠ માર્ચિંગ ટુકડી જાહેર કરવામાં આવી અને અમેરિકાએ ઈરાનને પરમાણુ વાટાઘાટો માટે ચીમકી આપી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ નવી દિલ્હીમાં વૈશ્વિક ઉર્જા ક્ષેત્રના મુખ્ય કાર્યકારી અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. ભારતના મજબૂત આર્થિક ગતિ પર પ્રકાશ પાડતા પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે અને વૈશ્વિક ઉર્જા માંગ પુરવઠા સંતુલનમાં નિર્ણાયક ભૂમિકા ભજવશે. વાતચીત દરમિયાન તેમણે ભારતના ઉર્જા ક્ષેત્રમાં નોંધપાત્ર રોકાણ તકો તરફ ધ્યાન દોર્યું. શ્રી મોદીએ સરકાર દ્વારા રજૂ કરાયેલા રોકાણકાર મૈત્રીપૂર્ણ નીતિ સુધારાઓને ટાંકીને સંશોધન અને ઉત્પાદનમાં લગભગ સો અબજ યુએસ ડોલરની રોકાણ સંભાવના પર પ્રકાશ પાડ્યો. તેમણે કોમ્પ્રેસ્ડ બાયોગેસમાં ત્રીસ અબજ યુએસ ડોલરની તકો પર પણ ભાર મૂક્યો. ઉચ્ચસ્તરીય રાઉન્ડ એ જ અગ્રણી વૈશ્વિક ભારતીય ઉર્જા કંપનીઓ અને સંસ્થાઓનું પ્રતિનિધિત્વ કરતા સત્યાવીસ સીઈઓ અને વરિષ્ઠ કોર્પોરેટ મહાનુભાવો હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રીના સક્રિય શાસન અને સમયસર અમલીકરણ માટેના મુખ્ય પ્લેટફોર્મ પ્રગતિએ તેની પચાસમી બેઠકના સફળ આયોજન સાથે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન સિદ્ધિ હાંસલ કરી છે. આ પ્લેટફોર્મ સહકારી સંઘવાદ ઉદાહરણ આપે છે, જે કેન્દ્રો, રાજ્યો અને કેન્દ્રીય મંત્રાલયોને એક ડિજિટલ ઇન્ટરફેસ પર એકસાથે લાવે છે. આજે ખાસ શ્રેણીમાં આપણે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ અમલમાં મુકાયેલા બેમ્બોલા સિંચાઈ અંગે સાંભળીએ એક અહેવાલ.
सिंचाई परियोजना महाराष्ट्र के विदर्भ क्षेत्र में कृषि को मजबूत बनाने के लिए एक महत्वपूर्ण सिंचाई पहल है। दो अप्रैल दो हज़ार सात को दो हज़ार छह सौ पचासी करोड़ रुपए से ज्यादा की लागत से स्वीकृत यह परियोजना यवतमाल जिले में स्थित बेमला नदी पर केंद्रित है। क्षेत्रीय जल सुरक्षा और किसानों की आजीविका के लिए परियोजना के महत्व को देखते हुए इसे प्रगति प्रणाली के तहत समीक्षा के लिए लिया गया। बेमला सिंचाई परियोजना का सामाजिक आर्थिक प्रभाव सिंचाई व्यवस्था ढांचे से कहीं ज्यादा है। बेमला सिंचाई परियोजना का अनुभव दर्शाता है कि प्रगति कैसे शासन प्रणाली में तेजी लाता है और लंबे समय से लंबित कार्यान्वयन चुनौतियों को समयबद्ध कार्रवाई में बदलता है। सुपर्णा सैकिया के साथ आनंद कुमार, आकाशवाणी समाचार, दिल्ली।
નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે સંસદમાં આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ છવ્વીસ રજૂ કરશે. આ દસ્તાવેજ મુખ્ય આર્થિક સલાહકારના માર્ગદર્શન હેઠળ નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આર્થિક સર્વેક્ષણ દેશની વર્તમાન આર્થિક સ્થિતિ અને ભવિષ્યના દ્રષ્ટિકોણની વ્યાપક સમીક્ષા છે. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ રવિવારે રજૂ કરવામાં આવશે. બજેટ સત્રનો પ્રથમ તબક્કો આવતા મહિનાની તેર તારીખ સુધી ચાલશે. બીજો તબક્કો નવ માર્ચથી બે એપ્રિલ સુધી ચાલશે. બજેટ સત્ર દરમિયાન ત્રીસ બેઠકો થશે. એશિયાનો સૌથી મોટો નાગરિક ઉડ્ડયન કાર્યક્રમ વિંગ્સ ઇન્ડિયા બે હજાર છવ્વીસ આગામી એકત્રીસમી તારીખ સુધી ચાલશે. ચાર દિવસીય આ કાર્યક્રમમાં ભારતીય ઉડ્ડયન ક્ષેત્રના વિકાસ અને વૈશ્વિક ઉડ્ડયનના ભવિષ્યને દર્શાવવામાં આવશે. સાંભળીએ એક અહેવાલ.
में कहा गया है कि जैसे जैसे भारत एक वैश्विक केंद्र के रूप में अपनी स्थिति मजबूत करेगा, लंबी दूरी के संचालन में विस्तार होने की उम्मीद है। इस क्षेत्र के वाइड बॉडी बेड़े में तीन गुना से ज्यादा की बढ़ोतरी होने का अनुमान है। उच्च प्रौद्योगिकी विनिर्माण और ई कॉमर्स के तेजी से विस्तार के कारण कार्गो विमानन में भी काफी वृद्धि होने वाली है। नागर विमानन मंत्रालय द्वारा फिक्की के सहयोग से आयोजित चार दिवसीय विंग्स इंडिया दो हज़ार छब्बीस एशिया का सबसे बड़ा नागरिक उड्डयन कार्यक्रम है। यह विमानन क्षेत्र में भारत की बढ़ती ताकत, नवाचार और क्षमताओं को दिखाने का एक प्रमुख मंच है।
મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના અંતિમ સંસ્કાર આજે સવારે અગિયાર વાગે પુણે જિલ્લાના બારામતી ખાતે સંપૂર્ણ રાજ્ય સન્માન સાથે કરવામાં આવશે. ગઈકાલે વિમાન દુર્ઘટનામાં શ્રી પવારનું અવસાન થયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે સ્વર્ગસ્થ અમિત પવારના અંતિમ સંસ્કારમાં હાજરી આપવા માટે બારામતીની મુલાકાત લેશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને રાજ્ય મંત્રીમંડળના સભ્યો પણ અંતિમ સંસ્કારમાં હાજર રહેશે. મહારાષ્ટ્ર સરકારે નાયબ મુખ્યમંત્રીના અવસાન બાદ જાહેર રજા જાહેર કરી છે. શ્રદ્ધાંજલિના રૂપે આજે બધી જ શાળાઓ બંધ રહેશે. મુખ્યમંત્રી ફડણવીસે ત્રણ દિવસનો રાજ્ય શોક જાહેર કર્યો છે, જે દરમિયાન તમામ સરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહેશે. રાજ્યમાં સરકારી ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફટકારવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને ફોલો કરશો. ભારત અને યુરોપિયન યુનિયને સુરક્ષા, વિશ્વાસ અને સ્થિતિસ્થાપક વૈશ્વિક સપ્લાય ચેન પર ધ્યાન કેન્દ્રિત કરીને સિક્સ જી ટેલિકોમ્યુનિકેશન સહિત આગામી પેઢીની ડિજિટલ ટેકનોલોજીમાં વ્યૂહાત્મક સહયોગને વધુ ગાઢ બનાવવાની તેમની પ્રતિબદ્ધતાની પુનઃપુષ્ટિ કરી છે. મંત્રાલયે જણાવ્યું છે કે આ સહયોગ ટેલિકોમ્યુનિકેશન વિભાગ દ્વારા સંચાલિત રાષ્ટ્રના રાષ્ટ્રીય સિક્સ જી વિઝન સાથે સુસંગત છે. સુરક્ષિત, સસ્તું અને ટકાઉ ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુનિશ્ચિત કરતી વખતે ભારતને સિક્સ જી ટેકનોલોજી વિકાસમાં વૈશ્વિક યોગદાન આપનાર નેતા તરીકે સ્થાન આપવાનો પ્રયાસ કરે છે. સિરિયાના વચગાળાના રાષ્ટ્રપતિ અહમદ અલ શારાએ ગઈકાલે મોસ્કોની મુલાકાત લીધી હતી. રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ક્રેમલિનમાં તેમના સિરિયન સમકક્ષને મળ્યા હતા. બંને નેતાઓ વચ્ચેની વાતચીતમાં સિરિયામાં રશિયાની ભાવિ લશ્કરી હાજરીનો સંવેદનશીલ મુદ્દો સામેલ હતો. રશિયન રાષ્ટ્રપતિએ દેશને તેના યુદ્ધગ્રસ્ત અર્થતંત્રને ફરીથી મજબૂત બનાવવામાં મદદ કરવા માટે તેમની તૈયારી પર ભાર મૂક્યો હતો. સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના સમાપન પ્રસંગે આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રિટ્રીટ સમારોહ યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી narendra modi અને કેન્દ્રીય મંત્રીઓ તેમાં હાજરી આપશે. આ સમારોહમાં ભારતીય સેના, નૌકાદળ, વાયુસેના અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના બેન્ડ્સ રજૂ કરશે. આ વર્ષે વિજય ચોક ખાતેના બેઠક વ્યવસ્થાને ભારતીય સંગીત વાદ્યોના નામ પરથી આપવામાં આવ્યું છે, જે દેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરે છે.
समारोह की शुरुआत संयुक्त बैंड द्वारा कदम कदम बढ़ाए जा की प्रस्तुति से होगी। इसके बाद पाइप्स और ड्रम्स बैंड द्वारा अतुल्य भारत, वीर सैनिक, मिलीजुली नृत्य सरिता, मरूनी तथा झेलम जैसी मधुर धुनें प्रस्तुत की जाएंगी। वहीं केंद्रीय सशस्त्र पुलिस बलों के बैंड विजय भारत, हथरोही, जय हो और वीर सिपाही की प्रस्तुति देंगे। भारतीय वायुसेना के बैंड द्वारा ब्रेव वॉरियर, ट्विलाइट अलर्ट और फ्लाइंग स्टार धुनें प्रस्तुत की जाएंगी, जबकि भारतीय नौसेना का बैंड नमस्ते, सागर पवन, मातृभूमि, तेजस्वी और जय भारती की प्रस्तुति देगा। इसके पश्चात भारतीय थल सेना का बैंड विजयी भारत आरंभ है प्रचंड है, ए वतन ए वतन, आनंद मठ, सुगम्य भारत तथा सितारे हिंद की मधुर धुनें प्रस्तुत करेगा। इसके।
પ્રજાસત્તાક દિવસ પરેડ બે હજાર છવ્વીસના શ્રેષ્ઠ માર્ચિંગ ટુકડીઓ અને શ્રેષ્ઠ ટેબ્લોના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ત્રણેય સેવાઓમાં ભારતીય નૌકાદળને શ્રેષ્ઠ માર્ચિંગ ટુકડી તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે દિલ્હી પોલીસે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો અને અન્ય સહાયક દળોમાં એવોર્ડ જીત્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા અને ઈરાન વચ્ચે પરમાણુ વાટાઘાટો અંગે ઈરાનને ફરીથી ચેતવણી આપી છે. તેઓ સંધિ માટે તૈયાર થઈ જાય, નહીંતર ભવિષ્યમાં કોઈપણ હુમલો અગાઉ કરતાં વધુ ઘાતક રહેશે તેવી ચેતવણી આપી છે. અને હવે અખબારોના સમાચાર રજૂ કરે છે મારા સહયોગી મિત્તલ પટેલ.
આજે મોટાભાગના અખબારોએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના આકસ્મિક મૃત્યુના સમાચારોને પ્રથમ પાને છાપ્યા છે. દિવ્ય ભાસ્કર લખે છે, મહારાષ્ટ્રે રાજકારણના દાદા ગુમાવ્યા. નવગુજરાત સમય લખે છે, પ્લેન ક્રેશમાં મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવાર સહિત પાંચના મોત. અને એમેઝોનમાં છટણીથી સોળ હજાર નોકરીઓ જવાના સમાચારો પણ પ્રથમ પાને છપાયા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે સંસદમાં આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ છવ્વીસ રજૂ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક ઉર્જા ક્ષેત્રે સંશોધન ઉત્પાદનમાં સો અબજ યુએસ ડોલરની રોકાણની સંભાવના વ્યક્ત કરી. નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રિટ્રીટ સાથે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું આજે સમાપન થશે. ભારતીય નૌકાદળને પ્રજાસત્તાક દિવસ પરેડ બે હજાર છવ્વીસની શ્રેષ્ઠ માર્ચિંગ ટુકડી જાહેર કરવામાં આવી. અમેરિકાએ ઈરાનને પરમાણુ વાટાઘાટો માટે ચીમકી આપી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આ પ્રસારણ આપ સાંભળી રહ્યા છો આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી.
આ એકત્રીસ જાન્યુઆરી છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેના મેરિટ પર મળશે ધોરણ છ થી બારમાં વિવિધ રેસિડેન્શિયલ સ્કૂલ્સમાં પ્રવેશ અને સ્કોલરશીપનો લાભ. આદિજાતિ વિદ્યાર્થીઓને ઈએમઆરએસ અને સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલમાં સીધો પ્રવેશ, સાથે નિઃશુલ્ક રહેવા જમવા સાથે સ્માર્ટ ક્લાસ, કમ્પ્યુટર અને સ્ટેમ લેબ, સ્પોર્ટ્સની સુવિધા.